Navsari ખાતે લાલાની પરિવાર દ્વારા પાછલા 9 વર્ષથી ગણપતિ બાપાની ભક્તિભાવપૂર્વક સ્થાપના કરવામાં આવે છે, જેનો ભક્તોએ દર્શન કર્યા હતા. લાલાની પરિવાર દ્વારા સતત 9 વર્ષથી ગણપતિ બાપાની સ્થાપના ઘણા ધામધૂમપૂર્વક અને ભક્તિભાવથી કરવામાં આવે છે. આ વર્ષે પણ ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી, જેમાં સત્યનારાયણ કથા, મહાઆરતી અને 56 ભોગના ઉત્સવ ઉજવવામાં આવ્યા હતા.
ये भी बड़े
દર્શન આવે. ઓમ જય ગણપતિ દેવા. દેવ દાનવ મુનિ માનવ ચરણાભુજ પૂજે, પ્રભુ ચરણાભુજ પૂજે. આજ્ઞા આદિ વલ્લભના વદના સુખ સદના સર્વતણા સ્વામી, પ્રભુ સર્વતણા સ્વામી. હું પ્રણમું કર જોડી, હું પ્રણમું કર જોડી, નિર્ગુણ નિષ્કામી. ઓમ જય ગણપતિ દેવા. ભવનંદન જગવંદન આરતી ઉતારી, પ્રભુ આરતી ઉતારી. દેવ જય દેવ જય ગણપતિ દેવા, પ્રભુ જય ગણપતિ દેવા. ગણનાયક ગિરિજાસુત, ગણનાયક ગિરિજાસુત, સિદ્ધિ સિદ્ધિ દેવા. ઓમ જય ગણપતિ દેવા. લંબોદર જય જય કર ઉંદર અસવારા, પ્રભુ ઉંદર અસવારા. પીતાંબર કર કટી પર પીતાંબર કર.
જી, આપનું શુભ નામ?
મારું નામ નંદિની જીતેશ કુમાર લાલાની. આજે અમે સૌ સમસ્ત ભેગા થયા છીએ ગણપતિ બાપ્પાના ચોથા દિવસની ઉજવણી માટે અને લાલાની પરિવાર છેલ્લા 9 વર્ષથી આ આખું પ્રસંગ ઉજવે છે અને મારું આ વર્ષે ફર્સ્ટ યર છે અને હું આ સમસ્ત પરિવાર સાથે આજે 56 ભોગની આરતી અને બધું માટે અહીંયા આવી છું. આપણે ઇકો ફ્રેન્ડલી ગણપતિ બાપાની સ્થાપના કરીએ છીએ, જેમાં પહેલા દિવસે આ સ્થાપના, પછી કથા, પછી મહાઆરતી અને આજે છપ્પન ભોગ. એટલે આ બધા જ તહેવારો લાલાની પરિવાર સમસ્ત સાથે ઉજવે છે અને મારું પહેલું વર્ષ હોવા છતાં મને એવું લાગે છે કે હું વર્ષોથી અહીંયા જ રહેલી છું. એટલે બસ ગણપતિ બાપ્પા આ જ કૃપા મારા પર બનાવી રાખે અને ગણપતિ બાપ્પા મોર્યા.
અને પાંચમા દિવસે બાપાનું ભક્તિભાવ અને વાસ્તે ગાસ્તે વિસર્જન કરવામાં આવ્યું હતું. અને દર વર્ષે પર્યાવરણને નુકસાન ન થાય એ રીતે માટીના ગણપતિ બાપાની સ્થાપના કરવામાં આવી હતી.
મોર્યા રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતિ બાપ્પા ગણપતિ બાપ્પા મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે, મોર્યા રે બાપ્પા મોર્યા રે.
ગણપતિ બાપ્પા
મોર્યા, મોર્યા, રે બાપા મોર્યા રે, મોર્યા રે બાપા મોર્યા રે.
ગણપતિ બાપ્પા મોર્યા
મારું નામ ભૂમિ લાલાણી છે. સતત 9 વર્ષથી અમે લાલાણી પરિવાર શ્રીજીની પ્રતિમાનું સ્થાપન કરીએ છીએ અને 5 વર્ષ 5 દિવસ સુધી હર્ષોલ્લાસથી એમની સેવાભાવથી પ્રાર્થના કરીએ છીએ, જેમાં મહાઆરતીનું આયોજન કર્યું હતું, 56 ભોગ એમને ધરાવ્યા છે અને આખું પરિવાર એક સાથે એમની આરતી કરીએ છીએ. આજે 5 દિવસ પછી શ્રીજીને અમે અહીં એમનું વિસર્જન કરવા આવ્યા છીએ, ત્યારે સૌ પરિવારના બધા જ સભ્યો એક સાથે અહીંયા એકત્રિત થયા છીએ અને એવી પરિસ્થિતિ સર્જાઈ છે કે આજે સર્જનહારનું પોતે વિસર્જન થવા જઈ રહ્યું છે. બોલો ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
પુઢચા વર્ષી પુઢચા વર્ષી
લવકરિયા, લવકરિયા.
Bureau report, NTC News, Navsari.